જૂનાગઢમાં રસ્તા અને ભૂગર્ભ ગટરની કામગીરીને લઈ ધારાસભ્ય સંજય કોરડિયા હવે મેદાને ઉતર્યા છે. રસ્તા અને ભૂગર્ભ ગટરની કામગીરી નબળી ગુણવત્તાની હોવાનો આરોપ છે. ભાજપ ધારાસભ્ય સંજય કોરડિયાએ મહાનગરપાલિકાના સભ્યો પાસેથી નબળાઈ કામગીરીની વિગત માંગી છે. કામગીરી નબળી હોય કે કેમ અથવા તો ગેરરીતિ થઈ છે કે કેમ તે અંગે લેખિતમાં ફરિયાદ કરવા પણ જાણ કરી છે. 1થી 1.5 વર્ષમાં કરેલી કામગીરીની વિગતો 7 દિવસની અંદર મોકલી આપવા પણ સૂચના આપી છે. જૂનાગઢમાં રસ્તા અને ભૂગર્ભ ગટરની કામગીરીને લઈ ધારાસભ્ય સંજય કોરડિયા હવે મેદાને ઉતર્યા છે. રસ્તા અને ભૂગર્ભ ગટરની કામગીરી નબળી ગુણવત્તાની હોવાનો આરોપ છે. ભાજપ ધારાસભ્ય સંજય કોરડિયાએ મહાનગરપાલિકાના સભ્યો પાસેથી નબળાઈ કામગીરીની વિગત માંગી છે. કામગીરી નબળી હોય કે કેમ અથવા તો ગેરરીતિ થઈ છે કે કેમ તે અંગે લેખિતમાં ફરિયાદ કરવા પણ જાણ કરી છે. 1થી 1.5 વર્ષમાં કરેલી કામગીરીની વિગતો 7 દિવસની અંદર મોકલી આપવા પણ સૂચના આપી છે.